મિત્રો, અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવા નહીં છૂટે, કેમ? હું તમને સમજાવું છું. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K channel. વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ નથી છૂટવાના તમને બધું જ વિસ્તારથી હું તમને સમજાવવાનો છું. મિત્રો, વાત કરવામાં આવે તો અઠ્યાવીસ ઓગસ્ટ કેમ નથી છૂટવાના કે જ્યારે જે બધા અધિકારી હતા, જે મોટા મોટા અધિકારી હતા, એસપી સાહેબ હતા, ડીએસપી હતા, પ્રાંત અધિકારી હતા, એ બધા જે છે બદલી થઈ ગયા, એટલે કે ટ્રાન્સફર એમને કરી દેવામાં આવ્યા. તો હવે એમનું જે બધું પ્રોસેસ છે નવા નામથી થવાનું, તો એમને ટાઈમ તો લેવાના જ છે ફરી. તો આના કારણે છૂટવાનો ચાન્સ તો ઓછો છે, પણ તોય છતાં આપણે રાહ જોઈએ કે ભાઈ આખી જનતાઓ, ગુજરાતની જનતાઓ જે આના પર નજર રાખી રહેલી છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા ક્યારે આવશે, ક્યારે જનતાની વચ્ચે આવશે, આ રીતના બધી જનતાઓ રાહ જોઈ રહેલી. પરંતુ હવે છૂટવું ખૂબ જ અઘરું છે કે ભાઈ કેમ કે અધિકારી બદલી થઈ જાય અને સરકારી પક્ષના વકીલે એમણે પણ જે વકીલ છે બદલી નાખ્યો. હવે તમે વિચાર કરો, આ લોકો બદલાઈ ગયા, વકીલ બદલાઈ ગયા, તો પછી ટાઈમ તો જોઈશે જ ને પાછો કે ચેક કરવા માટે શું થયું હતું, તપાસ માટે થોડો ટાઈમ લેશે. એટલે આમ કરીને આમ કરીને છૂટવાનો ચાન્સ થોડો ઓછો થઈ ગયો છે. હવે છૂટશે નહીં છૂટશે એ તો હવે ચૈતરભાઈ વસાવા સાહેબના જે વકીલ હતા ગોપાલભાઈ ઇટાલિયા, એ પણ પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે એમને છોડાવવા માટે. પરંતુ અત્યારે જે હવે બધી આખા ગુજરાતની પબ્લિક છે એમને જોઈ રહી છે અને હવે આ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ હવે કેવો દિવસ રહેશે એ જોવાનું રહ્યું. અત્યારે માનવામાં આવે તો જે ગોપાલભાઈ ઇટાલિયા મેદાને આવી ગયા છે, અત્યારે ગૃહ વિધાનસભામાં જઈને ગુંજી રહ્યા છે અને કહી રહ્યા છે, પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. આ જ રીતના અત્યારે મોટા મોટા નેતાઓ પણ તૈયારીમાં લાગી ગયા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે. આવનારી અઠ્યાવીસ તારીખે કેવો રહેશે, કેવો દિવસ રહેશે, અગર છૂટી બી ગયા તો કેવી રેલીઓ રહેશે, ક્યાં કાર્યક્રમ રહેશે. ફરી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ફરી આવવાની બિલકુલ બિલકુલ તૈયારી પણ કરી દેવામાં આવી છે. પરંતુ હવે એ રહ્યું મિત્રો કે ચૈતરભાઈ વસાવા બહાર આવશે કે નહીં આવશે એ બધાની નજર હવે જોઈ રહ્યા છે. આ વિડીયોની અંદર બસ આટલું જ. તમારે શું કહેવું છે જરૂર comment કરીને જણાવજો. જય હિન્દ.